ડાયમંડ સિટી સુરતમાં અગાઉ કતારગામ ખાતે જ્વેલરી શોનું આયોજન કરાયા બાદ પહેલી ઓક્ટોબરથી ત્રીજી ઓક્ટોબર એમ ત્રણ દિવસ માટે ઇન્ડોર સ્ટેડિયમમાં the premier jewellery show સ્વયંવરનું આયોજન કરાયું છે, જેમાં ભટાર રોડ પર આવેલ નામાંકિત સ્વાસ્તિક ગોલ્ડની મુલાકાત જી ટ્વેન્ટી ફોર ન્યૂઝની ટીમે લીધી હતી.
સુરત શહેરના ઇન્ડોર સ્ટેડિયમમાં તારીખ પહેલી ઓક્ટોબરથી ત્રણ દિવસ માટે the premium jewellery show સ્વયંવરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભટાર રોડ પરના પ્રખ્યાત એવા જ્વેલર સ્વસ્તિક ગોલ્ડની મુલાકાત G twenty four news channel લીધી હતી. અહીંયા નાઇન વન સિક્સના એક એકથી ચડિયાતા એન્ટિક દાગીનાઓ, જેમાં હાર, પાટલા, હીરાજડિત દાગીના, બ્રાઇડલ સહિત અનેકો પ્રકારના એકને ભૂલો અને બીજા લો તેવા દાગીના સ્વસ્તિક ગોલ્ડમાં જ મળશે. જેથી બીજે ક્યાંય પણ જતા પહેલા સોનાના હીરા જડિત દાગીનાની ખરીદી કરવામાં પહેલા એકવાર ખરેખર સ્વસ્તિક ગોલ્ડની મુલાકાત લેવી જોઈએ. સ્વસ્તિક ગોલ્ડમાં ગળાને શોભે તેવા નેકલેસ, હાર, કાનના એરિંગ્સ, હાથના બાજુબંધ, પાટલા, આંગળીઓને શોભાવે તેવી વીંટી સહિતના અનેકો દાગીનાઓ માટેનું એક જ નામ એટલે સ્વસ્તિક ગોલ્ડ. તો મિત્રો, દાગીનાની ખરીદી માટેનું બીજે ક્યાંય પણ ખરીદી કરવા જતા હોવ તો આજે જ મુલાકાત લો સ્વસ્તિક ગોલ્ડની. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે જી ટ્વેન્ટી ફોર News ચેનલની ટીમ ખાસ કરીને સુરત શહેરના ઇન્ડોર સ્ટેડિયમની અંદર છે. The premium jewellery show તેમનું આયોજન કરવામાં આવ્યું છે સ્વયંવરની અંદર. અત્યારે આપણે મુલાકાત કરીશું સ્વસ્તિક ગોલ્ડની અંદર. સ્વસ્તિક ગોલ્ડની અંદર શું છે, કયા પ્રકારના ઝવેરાત છે, એ બાબતની આપણે ચર્ચા કરીશું. અહીંના જે ઓનર છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર સર.
જી, આપનું નામ?
પુષ્કર.
પુષ્કરભાઈ, અત્યારે આપણે સ્વસ્તિક ગોલ્ડની અંદર છે.
હા,
અહીંયા પહેલાં તો સુરત શહેરની અંદર કઈ જગ્યાએ તમારો શોરૂમ છે?
આપણો શોરૂમ ભટા રોડ પર રાજહંસ ઓલિમ્પિયામાં છે.
અચ્છા,
આપણે ચાર વર્ષથી આ કામ કરી રહ્યા છે અને
કતારગામની અંદર પણ તમે પાર્ટિસિપેટ કર્યું પાટીદાર સમાજ, આજે ઇન્ડોરમાં છે, પણ કેવું લાગી રહ્યું છે?
હા હા બહુ સારું છે, ક્લાયન્ટ પણ સારા આવે છે આપણે અહીંયા.
હમ
અને આપણે મેન છે ને એક કલેક્શન રાખ્યું છે બ્રાઇડલ માટેનું, એકદમ સરસ કલેક્શન રાખ્યું છે. આગળ લગ્નની સિઝન આવે છે, એ હિસાબથી બ્રાઇડલ માટે સારું સારું કલેક્શન આપણે જોવા મળશે.
કયા પ્રકારના દાગીના એ મળશે તમારે?
આપણે છે ને એન્ટિકમાં કુંદન, મોઝોનાઇટ, પોલકી બધી જાતના દાગીના મળશે.
બીજું આ સિવાયનું
આ સિવાયનો એન્ટિકમાં તમારે કડામાં, બ્રેસલેટ, એટલે જ્વેલરીમાં બધી જાતના દાગીના આપણે જોવા મળશે તમને.
સુરતીજનોની માંગ કેવી છે?
માંગ હમણાં આગળ લગ્ન સિઝન આવે છે એટલે બધાને હેવી જોઈએ છે, બ્રાઇડલ માટે મોટા દાગીનાની ડિમાન્ડ વધારે છે હમણાં.
હમ હમ અચ્છા, બુકિંગ કેવું છે?
બુકિંગ બહુ સારું છે.
છેલ્લા બે વર્ષ તો કોરોના કાળમાં ગયા, હવે લોકોની જે ખાસ કરીને ધસારો અત્યારે પણ તમારે ત્યાં કસ્ટમરો ખૂબ જ છે, આ બાબતે શું કહેવા માંગો છો?
હમ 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 હા, એટલે આ બાબતે એ જ કહેવા માગું છું, હમણાં છે ને લગ્નનો એ જ સિઝન આવે છે, એ હિસાબથી હું બધાને એ જ કહેવા માગું છું કે આપણે અહીંયા આવ્યા છે, ઇન્દોર સ્ટેડિયમમાં એક્ઝિબિશન છે આપણું, બે દિવસ હજી છે.
હમ
હું બધાને એ જ કહું છું, ખાલી એકવાર અહીંયા વિઝિટ કરો તમે, પછી અમારો શોરૂમ છે ભટા રોડ રાજહંસ ઓલિમ્પિયામાં, એકવાર ત્યાં આવો તમે, અમારા દાગીના જુઓ, કઈ કઈ જાતના દાગીના છે, શું પ્રકારના દાગીના છે, પછી તમે ડિસિઝન લેવો. ખાલી એકવાર મારું કલેક્શન જુઓ તમે, શોરૂમ પર વિઝિટ કરો એકવાર.
મિત્રો, સ્વસ્તિક ગોલ્ડની અંદર અત્યારે G twenty four news ચેનલની ટીમ છે. અહીંયા અનેકો પ્રકારના એક એકથી ચઢિયાતા દાગીના છે. તમે ક્યાંય પણ બીજે લગ્નની કે સુપ્રસંગની ખરીદી કરવા માંગતા હો તેની પહેલાં એકવાર તમારે અ, બે દિવસ ચાલનારું છે આ ઇન્ડોર સ્ટેડિયમમાં જ્વેલરી શો, સાથે સાથે ભટારમાં પણ છે, તો એમની એકવાર સ્વસ્તિક ગોલ્ડની મુલાકાત લેવી રહી. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે, સુરત.